નિર્વાણ પ્રકરણ પૂર્વાર્ધ. અર્જુને પૂછ્યું કે ભગવાન, સંગ ત્યાગ, બ્રહ્માર્પણ, ઈશ્વરા અર્પણ, સંપૂર્ણ સંન્યાસ અને જ્ઞાન અને યોગ શું છે? શ્રી ભગવાને કહ્યું, તમામ સંકલ્પો સારી પેઠે નિવૃત્ત થઈ જતા તમામ વાસનાઓ અને ભાવનાઓ રહિત જે શુદ્ધ વિશુદ્ધ ચૈતન્ય તત્વ છે તે જ પરબ્રહ્મ પરમાત્મા કહેવાય. સંસ્કાર દ્વારા પવિત્ર બુદ્ધિવાળા પુરુષોએ તે પરબ્રહ્મ પરમાત્માની પ્રાપ્તિના સાધનને જ્ઞાન કહ્યું અને તેને યોગ કહ્યું. સંપૂર્ણ સંસાર બ્રહ્મ છે, હું પણ બ્રહ્મ છું. આ પ્રમાણે પોતાને બ્રહ્મમાં અર્પણ કરી દેવાને બ્રહ્મા અર્પણ કહેવાય. તમામ કર્મ ફળના ત્યાગને જ્ઞાનીઓ સંન્યાસી કહે. સંકલ્પનો જે ત્યાગ છે તેને આસક્તિનો અભાવ કહે. આસક્તિના અભાવને સંગ ત્યાગ કહે. બધા સંકલ્પ વિકલ્પોમાં જે એક ઈશ્વરની ભાવના છે, જીવ અને ઈશ્વરના એકત્વની ભાવના છે, તેને જીવાત્માનું ઈશ્વરમાં અર્પણ કહે. કેમ કે અજ્ઞાનના કારણે ચેતન પરમાત્મા અને જીવમાં નામ માત્રનો ભેદ છે. વાસ્તવમાં નામ રૂપાત્મક સંપૂર્ણ જગત જ્ઞાન સ્વરૂપ છે. તેથી જગત એક બ્રહ્મમય છે, એમાં લેશ માત્ર સંશય નથી. એ અર્જુન, દિશાઓ હું છું, જગત હું છું, આત્મા હું છું, કર્મ પણ હું છું, કાળ હું છું, અદ્વૈત અને દ્વૈત બધું હું છું. તેથી મારામાં મન લગાવો, મારા ભક્ત બનો, મારા પૂજક બનો, મને પ્રણામ કરો. આ પ્રમાણે મનને મારામાં જોડીને મારા પરાયણ થઈ તમે મને જ પ્રાપ્ત થશો. અર્જુને પૂછ્યું કે હે દેવેશ્વર, તમારા પર અને અપર બે રૂપ કેવા પ્રકારના? પરમ પદરૂપી સિદ્ધિને માટે કયા સમયે કયા રૂપનો આશ્રય લઈ હું સ્થિત રહું? શ્રી ભગવાને કહ્યું કે હે નિષ્પાપ અર્જુન, આ જાણી લો કે મારા બે રૂપ છે. એક તો સામાન્ય રૂપ અને બીજું પરમ રૂપ. શંખ, ચક્ર, ગદા, પદ્મ ધારણ કરનાર ચતુર્ભુજ સાકાર સ્વરૂપ તો મારું સામાન્ય રૂપ છે, અને જે મારું વિકાર રહિત અદિતિ વગેરે આદિ અંતરહિત નિર્ગુણ નિરાકાર સ્વરૂપ છે તે પરમ રૂપ એટલે કે શ્રેષ્ઠ છે. તે જ બ્રહ્મ, શુદ્ધ આત્મા, પરમાત્મા વગેરે નામે કહેવાય. તમે શ્રેષ્ઠ જ્ઞાની બની પરમ ઉત્કૃષ્ટ આદિ અને અંતરહિત મારા તે રૂપને જાણી જશો, જેના જ્ઞાનથી જીવ આ સંસારમાં ફરી ઉત્પન્ન થતો નથી. એ શત્રુસૂદન, જો તમે બ્રહ્મજ્ઞાન પ્રાપ્ત કરવાને યોગ્ય છો તો મુજ પરમેશ્વરના આત્મા સાથે એક રસ થઈ અખંડ પરિપૂર્ણતાનો તુરંત આશ્રય લઈ લો. આ હું છું, આ પણ હું છું વગેરે જે હું કહું તે બધા આ આત્મતત્વનો ઉપદેશ હું તમને આપું. હું સમજું કે મારા ઉપદેશથી તમે સારી રીતે જ્ઞાની થઈ ચૂક્યા, બ્રહ્મપદમાં વિશ્રાંતિ પ્રાપ્ત કરી ચૂક્યા, તમામ સંકલ્પોથી મુક્ત થઈ ચૂક્યા. હવે તમે સત્ય અદિતિ આત્મ સ્વરૂપને સ્થિત રહો. હવે તમે સત્ય અને અદિતિ આત્મ સ્વરૂપ થઈને સ્થિત રહો. સર્વવ્યાપી અનંત ચેતન સાથે અભિન્ન ભાવના રૂપી યોગથી યુક્ત અને દરેકને સમભાવે જોનારા તમે આત્માને તમામ ભૂતોમાં સ્થિત અને બધાય ભૂતોને આત્મામાં કલ્પિત છું. એક પરમાત્મા સિવાય બીજું કાંઈ છે નહીં એવું સમજો. કેમ કે જે પુરુષ સર્વ કાંઈ બ્રહ્મ છે, હું પણ બ્રહ્મ છું. આ પ્રમાણે એક ભાવે રહીને તમામ પ્રાણીઓમાં રહેલા પરમાત્માને ભજે તે તમામ પ્રકારના વ્યવહાર કરતો હોવા છતાં ફરી આ સંસારમાં ઉત્પન્ન થતો નથી. તે પરમ પદને પ્રાપ્ત થઈ જાય. સર્વ શબ્દોનો અર્થ છે એકત્વ અને એકત્વ પરમાત્માનો વાચક. તે પરમાત્મા પ્રત્યક્ષ પ્રતીત ન થવાના કારણે સત પણ કહી શકાતો નથી. ધ્રુવ સત્ય ભાવરૂપ હોવાના કારણે અસત પણ કહી શકાતો નથી. તેથી તે અસત અસતથી વિલક્ષણ છે. તે જેના અનુભવમાં આવી જાય તે તેને તુરંત પ્રાપ્ત કરી લે. જે ત્રણેય લોકના અંતકરણમાં રહીને પ્રકાશ આપે અને જે જ્ઞાનીઓના અનુભવમાં પ્રત્યક્ષ છે, ખરેખર તે જ હું પરમાત્મા છું. તમામ શરીરોની અંદર જે દૃશ્ય સંસારથી રહિત સૂક્ષ્મ રૂપે વ્યાપક અનુભવ સ્વરૂપ છે તે જ આ સર્વવ્યાપી પરમાત્મા. બહાર અંદર પ્રકાશ કરનાર તે સ્વરૂપ હું શરીરોમાં પ્રત્યક્ષ વિદ્યમાન રહેતો હોવા છતાં દેખાતો નથી. જેમ હજારો ઘડાઓની અંદર બહાર આકાશ પૂર્ણ રૂપે વ્યાપક છે, તે પ્રમાણે ભૂત ભવિષ્ય વર્તમાન ત્રણેય લોકમાં સ્થિત બધા શરીરોની બહાર અંદર હું સમભાવે વ્યાપક છું. લાખો દેહોની અંદર સમભાવે વ્યાપક હોઈને પણ મારા આ પરમાત્મા સૂક્ષ્મ આ પરમાત્મા સૂક્ષ્મ હોવાના કારણે દેખાતો નથી. બ્રહ્માથી લઈને તૃણ પર્યંત જેટલા પણ પદાર્થો છે તેમાં જે સમભાવે નિત્ય સ્થિત છે તેને જ વિદ્વાનો નિત્ય ચિન્મય પરમાત્મા જાણે. વિનાશીલ પદાર્થમાં સાક્ષીની જેમ સમભાવે રહેલ અવિનાશી પરમાત્માને જે જુએ તે સાચું જુએ. એ પાંડુપુત્ર, સમસ્ત શરીરોમાં ચેતન જ હું છું, શરીર હું નથી. આ પ્રમાણે જે હું કહું છું તે અદિતિ પરમાત્મા હું સર્વનો આત્મા છું. તમે મને આ રીતે તત્વથી જાણો. જેમ પર્વતોનું વાસ્તવિક સ્વરૂપ પથ્થર છે, વૃક્ષોનું સ્વરૂપ કાષ્ઠ છે, તરંગોનું સ્વરૂપ જળ છે, તે જ પ્રમાણે તમામ પદાર્થોનું વાસ્તવિક સ્વરૂપ પરમાત્મા છે. જે પુરુષ પરમાત્માને સંપૂર્ણ પ્રાણીઓમાં રહેલા અને સંપૂર્ણ પ્રાણીઓમાં પરમાત્માને જુએ અને આત્માને અકર્તા જુએ તે યથાર્થ જુએ. એ અર્જુન, નાના પ્રકારના આકાર વિકારોવાળા તરંગોમાં જેમ જળ વ્યાપક છે, યા કંડા કડા કુંડળ વગેરેમાં સોનું વ્યાપક છે, તે પ્રમાણે તમામ પ્રકારના પ્રાણીઓમાં પરમાત્મા સમભાવે વ્યાપક છે. જે પ્રમાણે જળમાં નાના પ્રકારની ચંચળતા લહેરો છે, સોનામાં આભૂષણ છે, તે જ પ્રમાણે પરમાત્મામાં બધાય ભૂત પ્રાણીઓ પણ છે. તેથી હે ભારત, સંપૂર્ણ પદાર્થોમાં ભૂત પ્રાણી અને પરમ બ્રહ્મ આ બધાયને એકરૂપ જાણવું. એમનામાં લેશ માત્ર પણ ભેદ નથી. આ પ્રમાણેના ઉપદેશોને સાંભળીને અને નિશ્ચયપૂર્વક હૃદયમાં બ્રહ્મની સારી રીતે ભાવના કરી સમબુદ્ધિના મહાત્માઓ જીવન મુક્ત થઈ આ સંસારમાં વિચરે. જેમના માન અને મોહ નષ્ટ થઈ ગયા, જેમણે આસક્તિ રૂપ દોષને જીતી લીધો, જેમની પરમાત્માના સ્વરૂપમાં નિત્ય સ્થિતિ છે અને જેમની કામનાઓ પૂર્ણપણે નષ્ટ થઈ ગઈ, તેવા સુખ દુઃખ નામના દ્વંદ્વોથી વિમુક્ત જ્ઞાની લોકો તે અવિનાશી પરમ પદને પ્રાપ્ત થઈ જાય. હે કૃષ્ણ, હે કૃષ્ણ, હે કૃષ્ણ. ઓમ શ્રી યોગ વશિષ્ઠાય નમઃ.